હાલમાં શ્રાવણ માસ પૂર્ણ થયો હોવા છતાં પણ યાત્રાળુઓ મોટી સંખ્યામાં તીર્થ સ્થળોએ જોવા મળે છે ત્યારે અમીરગઢના વીરેશ્વર મહાદેવ મંદિર ખાતે ઋષિ પાંચમ નિમિત્તે મોટી સંખ્યામાં બહેનો વીરેશ્વર મહાદેવ મંદિર ખાતે ઉમટી પડી હતી. ત્યારે મોટી સંખ્યામાં મહિલાઓ વચ્ચે વીરેશ્વર મહાદેવ મંદિર ખાતે મહિલાના વેશમાં એક પુરુષ ઝડપાયો હતો, જેમાં મહિલા બાથરૂમમાં પ્રવેશ કરતો ઝડપાયો હતો. ત્યારે પુરુષે મહિલાનો વેશ ધારણ કરીને મહિલાના બાથરૂમમાં પ્રવેશતા વીરેશ્વર મહાદેવ ખાતે આવેલી મહિલાઓએ મહિલાના વેશમાં આવેલ પુરુષને પારખતા મહિલાઓએ હોબાળો મચાવ્યો હતો. ત્યારે મહિલાઓએ હોબાળો મચાવતા આજુબાજુના લોકો એકઠા થયા હતા અને મહિલાના વેશમાં આવેલ પુરુષને પકડી પાડ્યો હતો. મહિલાના વેશમાં આવેલ પુરુષ હોવાનું સામે આવ્યું, જેમાં મહિલાના વેશમાં આવેલ પુરુષને લોકોએ બરોબરની ધુલાઈ કરી હતી અને પોલીસને સોંપીને પોલીસ મથકે લઈ જવામાં આવ્યો હતો. આવા ગુનાહિત કાર્યમાં મહિલાના વેશમાં પકડાયેલ પુરુષને પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી કે પુરુષ મહિલાનો વેશ ધારણ કરીને કયા કારણોસર વીરેશ્વર મહાદેવ મંદિરના પરિસરમાં આવીને મહિલાઓ વચ્ચે ફરતો હતો તેનું શું રહસ્ય હતું એ તો પોલીસ દ્વારા પૂછપરછ કરતા જ માલુમ પડશે. અત્યારે તો મહિલાઓને આવા ભીડભાડવાળી જગ્યાએ સાવચેત રહેવા પોલીસ દ્વારા અપીલ કરવામાં આવી છે. રિપોર્ટર ભરત પટેલ, અમીરગઢ, બનાસકાંઠા.